હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે આજે જવાનું છે વાડીએ. તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મોગલમાં બધાને અને જય સુરાપુરા દાદા. તો આપણે વાડીમાં શું શું કરેલું છે અને કેવી રીતે આપણે પાક થયો છે, ઉત્પાદન થયું છે, તો આપણે તમને બધું બતાવીશું. આપણે જવા છે, જો દંડા આવી ગયા છે, દંડા આવી ગયા છે. આપણે બાજરી છે એટલી, અને આ બાજુ આપણે ઝીંઝવો કરેલો છે. હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી પૂગી ગયા છે એ વાડીએ. તો વાડીમાં આપણે શું શું કર્યું છે તેમને બતાવીશું. ચાલો તો ભાઈ આવો આપણી વાડીમાં. જાણે તો સ્વર્ગના પગથિયામાં પગ દેતા હોય એવી એટલો મસ્ત પવન છે. જો આપણે વાડીમાં શું શું કરેલું છે એ તમને બતાવ્યું. આ બધું છે રીંગણી. આ છે આપણે મોટી મોટી મકાઈ થઈ ગઈ છે. જો હવે આમાં મકાઈ આવી ગઈ છે. 1 ને 2 બબ્બે બબ્બે મકાઈ આવી છે બધા છોડમાં. અને આ બાજુ છે આપણે આ રીંગણી છે. રીંગણા થોડાક દિવસમાં જ ચાલુ થશે. અને આ વચ્ચે છે એ તમે કોમેન્ટમાં જણાવી દેજો કે શું છે. અમે જો વ્હાઈટ વ્હાઈટ ફૂલડા છે આવેલા, તમે કોમેન્ટમાં જણાવજો કે આ શું છે. જો કેટલું મસ્ત મસ્ત વાડી છે. હવે આપણે બીજી આ બાજુ આવશું, બીજી લાઈનમાં. કેટલા મસ્ત નજારા છે, જોવો તમે એકવાર, કેટલું મસ્ત લુક આવતું છે. આ છે આ વ્હાઈટ છે ને એ તમે બતાવી દેજો કે આ છે ને આ શું છે એમ આવેલું. અને આ છે ને જે આપણને દેખાશે ને લાઈનમાં જેટલા આ બધા છે સરગવો. તો આપણે વાડીમાં ઓણ પહેલી જ વાર આપણે સરગવો કર્યો છે, જોઈશી એનો પણ એક વ્લોગ બનાવશું કે કેવી રીતે થાય છે. તો વ્લોગમાં આગળ બનતા રહેજો. તો આપણે જોઈશી આગળ શું શું આવે છે. જે આપણે જવાનું છે, આપણે વૃક્ષમાં એક છે ને મેળો બનાવેલો છે મસ્ત મસ્ત, એટલે એ આપણે તમને દેખાડવાનું છે, એટલે વ્લોગમાં બનતા રહેજો. તો હાલો જઈએ. આ બાજુ કંઈક અદ્ભુત નજારો છે, એટલે તમને જોવા લઈ જવા પડશે. આ બાજુ છે અમારી બેનપણી, જો મારી બેનપણી છે. આ બાજુ જો મારી સાડીયા જેવું છે, સાડી ને બાડી બધું પહેરાવી દીધું છે. કેટલું મસ્ત નજારો છે જોવો તમે. આ બાજુ બે મકાઈની લાઈન, વસાડે રીંગણી, આ બાજુ વ્હાઈટ ફૂલડાવાળા છોડ છે, સરગવો છે, એટલે કેટલું મસ્ત મસ્ત લુક આવતું છે. અને એમાં સાડીયા ઊભો કરેલો છે અને આગળ પણ એક સાડીઓ છે તે પણ બતાવીશું. તો હાલો જો આમાં આવી રીતે આપણે વાલોળ આવવા મળી છે. તો આપણે થોડાક દિવસમાં પણ વાલોળ પણ ચાલુ થઈ જશે, તો એને પણ આપણે તોડવા આવશું. હવે જો રીંગણી તો એક બે દોઢ મહિનો હશે એટલી એટલી થઈ ગઈ છે જો. અને આવી રીતે કંઈક ફૂલ આવેલા છે.
હેલો ગાઈસ, તો આ મકાન જોઈને તો એમ જ લાગે છે કે અદ્ભુત નજારો લાગે છે. આ બાજુ અહીંયા બે મકાઈ, અહીંયા બે મકાઈ, અહીંયા બે મકાઈ, બધી લાઈન સર એક હરખી જ આવેલ છે અને એક હરખા છોડ છે. જાણે તો અહીંયા એક અદ્ભુત નજારો હોય એવું લાગે છે. તો બધાય પાકે એટલે મકાઈ ખાવા આવજો અમારી વાડીએ. જો આ ટમેટીનો છોડ છે તે પણ એવડો થઈ ગયો છે. જો એટલામાં મકાઈ બહુ મસ્ત છે, એટલે ખાતરનું પ્રમાણ વધારે હોય ત્યાં મકાઈ આમ ઉછી જાય છે અને આમ મસ્ત મસ્ત થાય છે. જો તો દેશી ખાતરનું આની ઉપર પાવર છે, એટલે જો આ મોટી મોટી થઈ ગયું છે બધું. જ્યાં ખાતર વધારે છે ત્યાં વધારે મોટા મોટા છોડ છે. ફાઇનલી ગાઈઝ, આપણે બીજા સાડિયા વગી આવી છે. ઈ જો આપણે બીજા સાડીઓ છે આપણે બનાવેલો ત્યાં પૂગી ગયા છે. જો આમ તૈયાર કરી દીધો વરાજાની જેમ, જો પેન્ટ શર્ટ બધું. અહીંયા આપણે એક હવે ગોળ આ બધી વાડી આપણે પૂરી કરી નાખી છે. જો અહીંયા તો રીંગણું આવી ગયું એવું લાગે છે. જો ફર્સ્ટ રીંગણું હો, પેલું જ રીંગણું છે. જો આપણે તોડી લીધું છે. આવા કંઈક રીંગણા થશે, કાંટા છે એટલે ધ્યાન રાખીને આપણે મોળતી વખતે પણ ધ્યાન રાખવું પડશે. આપણે ફર્સ્ટ રીંગણું, પેલું રીંગણું આપણે તોડી લીધું છે. જો તમે હવે આપણે અદ્ભુત નજારો દેખાડવા આવી છે, ત્યાં જવાનું છે. એટલે તો વિડીયો બનતા રહેજો કે અદ્ભુત નજારો આપણો કેવો છે, તો તમને બતાવીએ. હાલો હાલો બધા. ફાઇનલી ગાઈઝ, આપણે અદ્ભુત નજારે પૂગી ગયા છીએ. જો આપણો દેશી જુગાડ કેમ લાગે તે કોમેન્ટમાં બધા જણાવજો કે આપણે દેશી જુગાડ કર્યો છે. તો આવું તો એ ખેડૂતના દીકરા જ કરી શકે છે. તો બધા કોમેન્ટમાં જણાવજો કે આપણે કેવી રીતે આ કેવો લાગે છે તમને બધાને અદ્ભુત નજારો. ફાઇનલી આપણે ગાઈઝ ચડીને પણ બતાવીશું. હું ચડું છું, ટ્રાય મારું. આ બાજુ જો નાનકડો એવો આંબો ઉગ્યો છે. જો હવે જો આ દાદરા છે, ઉપર છે ખાટલો, એની ઉપર આપણે થોડોક સાયા જેવું લાગે એટલે ઓલું નાખેલું છે બધું તાલપત્રી ને એવું. આપણે ચડશું. જો આવી રીતે આપણે ચડવાનું હોય છે. અહીંયા પણ એક પગથિયું ઓછું એટલે ચડી જશે. ફાઇનલ ગાઈઝ, આપણે અદ્ભુત નજારા પૂગી ગયા છીએ. તો કેવો લાગ્યો મારા દેશી જુગાડ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જો મસ્ત મસ્ત એટલે સ્વર્ગ જેવું અહીંયા વાતાવરણ લાગે છે આપણને. એવું જ લાગે છે કે આ ચાલ આપણે સ્વર્ગમાં પગલા મૂક્યા હોય. એટલે ઠંડો ઠંડો પવન આવે છે અને બહુ મજા આવે. લીમડાનો પવન જોવો અત્યારે કેટલો મસ્ત મસ્ત પવન છે, બધી ડાળી પણ હલે છે. તો આપણે ઉનાળામાં દિવસો ઘરે જતા ન હોય એટલે આપણે આવો દેશી જુગાડ કર્યો છે, જેથી આપણે વાડીએ આપણી આવી રીતે ટાઈમ પાસ કરીએ છીએ. અને જો નાનો એવો પોપિયો છે, કોકે સલાખો પાથરેલો, આપણે જોઈ લઈએ શું છે તે.
પેલા લે. આવો તો એટલે એવો પોપિયા આવતો છે, જો તો. હા, એટલો એવો છે તો પોપિયા આવ્યા છે. 1, 2, 3, 4, 5, 6 પોપિયા આવ્યા છે. આપણે ફરીથી ઢાંક દેશું, તડકો ન લાગે જેથી કરીને પોપિયા હારા પાકે. બાબા ઉતરતા તો બીક લાગે છે, ચડતા તો ચડાઈ ગયો, ઉતરવું કેમ? તોય ટ્રાય કરવું હવે, ચડી ઉતરવું તો જોશે ને. જો કેટલું બધું લાંબુ આખું લાકડું છે. ઓ મમ્મી, ઓ મમ્મી, ચડતા તો ચડાઈ ગયું, ઉતરતી વખતે થોડી ભી પડી જાય છે. તો ઉતરાઈ જાય, વાંધો નહીં આવે. નીચે જો આપણે મોટર શરૂ કરેલી છે, ઓલી બાજુથી પાણી આવે, દેખાય છે તમને? જો આવી રીતે આપણે ઉતરી ગયા છીએ. ધ્યાન રાખીને ઉતરવું પડે, નકર જાય અટા. હેલો ગાઈસ, તો કેવો લાગ્યો અમારો વ્લોગ? જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો જય મોગલમાં બધાને. અહીંયા જ આપણો વ્લોગ આજે પૂરો કરશું. તો બાય બાય.